યોગા, પ્રાકૃતિક ચિકિત્સા અને આયુર્વેદિકના સંગમ સાથે નવસારીમાં પ્રજાપતિ આશ્રમ ખાતે અશોક વાટિકા લઈને આવી ગયા છે નવસારીની સીમા સિંધી, જેમાં અસાધ્ય રોગોનો ઉપચાર પ્રાકૃતિક ચિકિત્સા દ્વારા કરવામાં આવશે. તેમજ મહિલાઓ માટે ગર્ભધાન સંસ્કાર, જે નવ મહિના સુધી બાળકોને સ્વાસ્થ્ય માટે કેવી રીતે દેખભાળ કરવી, કેવી કેવા યોગા અભ્યાસ કરવા તેમજ કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું, એના આખા નવ મહિનાના પ્લાન સીમા સિંધી દ્વારા બનાવવામાં આવ્યું છે.
પ્રેશરની ટ્રીટમેન્ટ આપીશું. એક્યુપ્રેશરના બધા સાધનો છે, ફૂલ બોડી મસાજના બધા સાધનો છે. આ મોસ મસાજ છે, એનાથી મસાજ આપવામાં આવે છે અને નેચરોથેરાપીની પદ્ધતિ આવી નેચરોથેરાપીની પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં કોઈ મેડિસિન, કોઈ પણ દવા, ડ્રગ્સ આપવામાં આવતી નથી. નેચરલ હીલિંગ સિસ્ટમથી બધું કાર્ય થાય છે અને રોગીઓને સ્વસ્થ કરવામાં આવે છે. મારું નામ સીમા અશોક સિંધી છે. અમે નવું સેન્ટર ચાલુ કર્યું છે, અશોક વાટિકા નેચરોથેરાપી યોગ અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર. અમારી જે થેરાપી પદ્ધતિ છે તે પ્રાકૃતિક પાયા ઉપર છે. આ કોઈ થેરાપી પદ્ધતિ નથી, પણ એક જીવન જીવવાની કળા છે, જે આપણા સાંસ્કૃતિક જીવન ધોરણ પ્રમાણે જ હતું. પણ આપણે જેમ જેમ મોડર્નાઇઝેશન થયા અને જેમ જેમ આપણે પ્રગતિ કરતા થયા, તેમ તેમ આપણી સંસ્કૃતિ આપણી વિસરાતી ગઈ છે અને આ સંસ્કૃતિ આપણે પાછી લાવવા માટે યોગ, પ્રાણાયામ, નેચરોથેરાપી, પંચકર્મ ચિકિત્સા અને ગર્ભ સંસ્કાર ચિકિત્સા દ્વારા પાછા લાવવા માંગીએ છીએ. હમણાં આની સખ્ત અને સખ્ત જરૂરત છે. આપણું પ્રજાપતિ આશ્રમ નવસારીમાં ખોલવામાં આવ્યું છે. તમે અમને કોન્ટેક્ટ કરીને આવી શકો છો. Nine zero one six double four double four four seven અમારો નંબર છે. અપોઇન્ટમેન્ટ લઈને તમે આવી શકો છો.
પ્રવીણભાઈ દેસાઈ. યજ્ઞ ચિકિત્સાની અંદર ગર્ભાધાન સંસ્કાર, માના ત્રણ માસથી સાત માસ સુધી આ સંસ્કાર કરવામાં આવે છે, જેમાં પીપળાનો પાનનો રસ, વડની વડવાઈ અને ઔષધિમાં ગળો છે. એનાથી બાળક તંદુરસ્ત, નિરોગી અને સ્વસ્થ બાળક આવે છે. કુપોષણ નાબૂદ થઈ જાય અને આજના યુગની અંદર બાળક બુદ્ધિશાળી અવતરે એટલા માટે આ સંસ્કાર ખૂબ જરૂરી છે.
નામ રમેશચંદ્ર રમલાલ દેસાઈ છે. હું પિરામિડ દ્વારા હિલિંગ કરું છું અને હિલિંગનો મારો પર્પઝ છે, જે બી શરીરની અંદર કોઈ બી આપણી નેગેટિવિટી, એટલે કે આપણા જે રોગ કહીએ આપણે, એને દૂર કરી શકાય. અને હું ખાસ ધ્યાન આપણા જીવનની અંદર સુખી અને સ્વસ્થ રહેવા માટે ધ્યાનની જરૂર છે.
પ્રાણજીવન મંગુભાઈ પટેલ હરિઓમ રેકી સેન્ટર ચલાવતો હતો વેરાવળ ખાતે. શ્રી સોલિત અવરિયાજી પારસી છે, તેમણે યોગ સૂત્ર પર બહુ ઊંડું સંશોધન કરીને રિફાઇનિંગ એક્સરસાઇઝીસ નામની એક્સરસાઇઝ બધી છે આપેલી છે તે બધાને કરાવું છું અને તે દ્વારા હિલિંગ રોગ દૂર.